Music.
હવે રોવડી તું તારી રીતે, હવે રોવડી તારી રીતે, આ તો ખેલ ખુમાર.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે Coming Soon બર્થડે માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે Alight Motion એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. Alight Motion એપ્લિકેશનને ઓપન કરશો તમને એક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે. તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કહ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. પણ મટીરિયલની અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોઈ લેજો. તો હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલ છે.
અને મિત્રો, ખાસ તમને જણાવી દઉં કે જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે, તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે.
તો બંને પ્રોજેક્ટને તમારા Alight Motion એપ્લિકેશન ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો.
મેં ડિસ્ક્રિપ્શન મારો મોબાઈલ નંબર આપેલો છે, તો મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો.
તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે.
તો મિત્રો, કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે, ફ્રીમાં કોઈને એડિટિંગ કરી દેવામાં આવશે નહીં.
તો હવે આપણે પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું, કેમ કે આપણે સૌથી પહેલાં ફોટો બનાવવો પડશે, પછી જ આપણો વિડીયો બનશે.
તો જેને પણ મારી પાસે એડિટિંગ કરવું છે તો મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે.
તો સૌથી પહેલાં ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશું તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. મેં ડિસ્ક્રિપ્શનમાં મારો મોબાઈલ નંબર આપેલો છે. તો મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે અને ફ્રીમાં કોઈને એડિટિંગ કરી કરી દેવામાં આવશે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે તમારે શું કરવાનું છે, નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંથી તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. તો મિત્રો ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે એ તમારે ડાઉનલોડ કરીને ચીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તો તમારો ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી તમે જોઈ શકો છો આપણે કંઈક આ રીતે ફોટો બનાવવો છે. તો એ ફોટો બનાવવા માટે સૌથી પહેલાં શું કરશું, અહીંયા તમે જોશો મેં તમને આ રીતે એક બેકગ્રાઉન્ડ આપ્યું છે તો એને એડ કરવાનું છે.
પછી તમારા બેકગ્રાઉન્ડ પર ક્લિક રાખી બેકગ્રાઉન્ડ સૌથી નીચે સેટ કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે તમારો બેકગ્રાઉન્ડ સેટ થઈ જશે. બેકગ્રાઉન્ડ સેટ થાય તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને એ તમે જેનો પણ વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પણ તમે વિડીયો બનાવતા હોય એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે પ્રસાદભાઈનો જે વિડીયો બનાવીએ છીએ તો એમનો એક ફોટો છે એને લઈ લઈશું. પછી આપણે મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેટ સમજી અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી લેવાનું છે, બરાબર. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે ચોત્રીસ, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન છે, ત્રીજા આપણે સાઈઝ અને સાઈઝ સૌથી પહેલાં થોડીક વધારે લેશું કંઈક આ રીતે, બરોબર. તો તમારે જે રીતે ફોટો હોય ફોટાને તમારે આ રીતે સાઈઝ વધારે ઓછી કરી અને એડજસ્ટ કરી લેવાનું છે કંઈક આ રીતે, તમે જોઈ શકો છો. આ રીતે ફોટો એડજસ્ટ થઈ જાય તમારે આ ફોટા પર ક્લિક રાખીને નીચે અહીંયા સેટ કરી દઈશું કંઈક આ રીતે, બરોબર. પછી ફરીથી આપણે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા લઈશું અને મેં તમને એક આ રીતે લાઇટવાળી પીએનજી આપેલ છે તો એને આપણે એડ કરી લઈશું, એટલે કંઈક આ રીતે આપણે લાઇટવાળી પીએનજી આવી જશે. હવે આપણે બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જઈશું, લાઇટ અપ જઈને આપણે સ્ક્રીન કરશું. સ્ક્રીન કર્યા પછી આ પીએનજી છે ને તમે જો આ રીતે ફોટા પર તમારે સેટ કરવાનું છે અને આને ફોટાની પાછળ આપણે સેટ કરી દઈશું એટલે કમ્પ્લીટ લાગી જશે. પછી આપણે શું કરશું, હવે આપણે જે આમ ફોટો લગાવ્યો છે જે પીએનજી ફોટો એના પર ક્લિક કરી લેયર્સ પર જવાનું છે અને ડુપ્લિકેટ લેયર પર ક્લિક કરી દેવાનું છે એટલે આપણો ફોટો ડુપ્લિકેટ થઈ જશે. તો નીચે જે ડુપ્લિકેટ ફોટો છે એના પર ક્લિક કરી હવે તમારા સ્ક્રીન ઉપર ક્લિક કરવાનું છે, બે ફિંગરથી તમારા રીતે ઝૂમ કરવાનું છે એટલે તમારો ફોટો અહીંયા ઝૂમ આઉટ થઈ જશે, એટલે કે ઝૂમ ઇન થઈ જશે, બરાબર. તો આ રીતે ઝૂમ ઇન થઈ જાય પછી તમારે શું કરવાનું છે, ફોટો આ રીતે ઝૂમ થઈ ગયો છે તો ફોટો આપણે અહીંયા થોડોક ઇફેક્ટ લગાવવી પડશે. તો જો તમારો ફોટો સીધો હોય તો ઇફેક્ટ નહીં લગાવવી પડે, ફોટો થોડોક ત્રાસુ છે તેની અંદર ઇફેક્ટ લગાવી આપણે ફોટાને સીધો કરશું. તો અહીંયા આપણે ઇફેક્ટ જઈ એડ પર ક્લિક કરશું અને અહીંયા તમારા ઉપર સર્ચ કરશું જઈ અહીંયા સર્ચ કરવાનું છે એમઆઈ ડબલ આર એટલે કે મિરરવાળી ઇફેક્ટ તમને અહીંયા જોવા મળી જશે. તો આપણો ફોટો તમે જોશો આ રીતે કંઈક થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, આ ફોટા કંઈક આ રીતે તમારે રોટેટ કરી લેવાનું છે એ તમે જોઈ શકો છો, બરોબર. તો અહીંયા જો મિરરવાળી ઇફેક્ટ છે તો એમાં આપણે અહીંયા જોઈશું ઇફેક્ટમાં જે પ્રોબ્લેમ આવે છે તો ઇફેક્ટનો પ્રોબ્લેમ હટાવવા માટે આપણે શું કરશું, હજુ આપણે ફોટાની સાઇઝ વધારી લઈશું, કંઈક આ રીતે સાઇઝ વધારશું તો પણ આપણે જે ઇફેક્ટ છે એમાં પ્રોબ્લેમ આવે છે. તો આનો આપણે એક સોલ્યુશન કરી લઈશું. આ લેયરને આપણે થોડીક આગળ સ્ક્રોલ કરશું અને આ રીતે આપણો ફોટો છે તો ફોટાને આપણે કઈ રીતે સેટ કરવાનો છે સૌથી પહેલાં અહીંયા સેટ કરી લઈશું. તો કંઈક આ રીતે આપણે સેટ કરવાનો છે તો ફોટાને આ રીતે થોડુંક આગળ લાવી દઈશું કંઈક આ રીતે. પછી આપણે શું કરશું, અહીંયા સેટિંગમાં જવાનું છે, બ્લેક વાળામાં જઈ અહીંયા ટ્રાન્સફર બેકગ્રાઉન્ડ કરી દઈશું અને આ ફોટાને આપણે અહીંયા એક્સપોર્ટ કરી લઈશું, બરાબર. જો તમારા પ્રોબ્લેમ આવતો હોય મિરરવાળી ઇફેક્ટમાં તો આવું સેટિંગ કરી દેવાનું છે એટલે કંઈક આ રીતે થઈ જશે. પછી આપણે શું કરશું, નીચેવાળો ફોટો છે ને ડિલીટ કરી દઈશું ને આપણે અત્યારે જે એલાઇટ મોશનમાં ફોટો બનાવ્યો એને એડ કરી લેવાનું છે.
સોરી મિત્રો, તો આ રીતે આપણે અહીંયા જે ફોટો હતો એને લઈ લઈશું, Alight Motion માં જઈશું. આ ફોટો આવી ગયો છે. તો હવે તમારા ફોટો છે અહીંયા કમ્પ્લીટ સેટ થઈ જશે, તમારે કંઈ જ નહીં કરવું પડે, બરાબર. તો આ રીતે તમારે સેટ કરી આ ફોટોને સૌથી નીચે સેટ કરી દેવાનું છે. એટલે જોઈશું આ રીતે ફોટો આવી જશે. તો ફોટા પર ક્લિક કરી લુમિનસમાં જવાનું, સોરી મિત્રો, બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે અને લાઇટર કલર વાળામાં જઈ અને લુમિનસ કરી લઈશું, કંઈક આ રીતે ફોટો થઈ જશે. અને એનું ઓપેસિટી છે તમારે અહીંથી કરી લેવાનું છે સાઠ, બરાબર. એટલે કંઈક આ રીતે ફોટો થઈ જશે. તમારે થોડીક વધારે રાખવી હોય તો તમે સિત્તેર અથવા એંસી રાખી શકો છો, બરાબર. તો આ રીતે ફોટો બેકગ્રાઉન્ડમાં લાગી ગયો છે. તો હવે ઉપર તમને જો ત્રણ લેયર જોવા મળશે, એના બધા બંધ છે તો એને ચાલુ કરશો એટલે તમે જો ઉપર જે જે પીએનજી છે બે અને એક જે આપણે જે પીએનજી છે એ પણ લાગી જશે. તો એક જે આપણે બર્ડ્સવાળું પીએનજી છે એને ફોટાની નીચે સેટ કરશું કંઈક આ રીતે. આટલું કામ થઈ જાય એટલે હવે તમે જો અહીંયા ઉપર ગ્રુપવાળી લેયર છે તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને એ તમારે ત્રણ ગ્રુપ એક વાળી લેયર જોવા મળશે. તો ત્રણેય લેયરની અંદર તમારે ફોટા એડ કરવાનું છે. તો ફોટા કઈ રીતે એડ કરીશું? પહેલાં લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા તમારે પ્લસ સાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને તમારો જે પણ ફોટો હોય તમારે અહીંથી લઈ લઈશું. આપણે અત્યારે ફોલ્ડરમાં આવી જઈશું અને આપણે અહીંયા ફોટો છે એને લઈ લઈશું. ફોટા નીચે લઈ દેવાનું છે. ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન સમજી અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરશું એટલે આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ આવી જશે. તો ત્રીજા આપણે સાઈઝ છે અને સાઈઝ સૌથી ઓછી કરશું ને ફોટાને અહીંયા સેટ કરી દેવાનું છે, બરાબર. અને મિત્રો તમે આપણે વિડીયો રોજ જોતા હશો તો તમને ખબર જ હશે કે આની અંદર ફોટા કઈ રીતે એડ કરવાના છે. જો તમને ફોટા એડ કરતા ના ફાવે તો વિડીયોને થોડોક પાછો કરીને ત્યાંથી જોઈ લેજો, એટલે તમને ફોટા એડ કરતા આવડી જશે. અને અથવા કોઈ પણ પ્રોબ્લેમ આવે તો તમે મને વોટ્સએપ અંદર જણાવી શકો છો, હું બધાનું સોલ્યુશન અથવા બધાનું પ્રોબ્લેમ સોલ્વ કરી આપીશ, બરાબર. તો આ રીતે આપણે બધા ફોટા છે તે એડ કરી લઈએ. તો અહીંયા તમે આપણે વિડીયો લાંબો ના થાય એટલા માટે આપણે અહીંયા ફટાફટ એડ કરી લઈએ છીએ. અહીંયા આપણે સોરી મિત્રો, ભૂલથી બેક બટન ક્લિક થઈ ગયું એટલા માટે આપણે Alight Motion બંધ થઈ ગયું. તો ફરીથી ઓપન કરી અને આગળની તમને પ્રોસેસ શીખવાડી દઉં. તો અહીંયા આપણું Alight Motion ઓપન થઈ ગયું છે. તો હવે આપણે શું કરશું, ફરીથી આપણે એ પ્રોજેક્ટમાં આવી જઈશું જ્યાં હતા આપણે ત્યાં જ. તો ગ્રુપવાળા હાઉસમાં જઈશું, એડિટ ગ્રુપમાં આપણે જે ફોટો હતો એ એડ કરવાનો છે. તો અહીંયા તમે જો આ ફોટો આપણે એડ કરવાનો હતો તો ફોટાને આ રીતે નીચે લઈ દઈશું ને આને પણ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું, જોઈ શકો આ રીતે. અને સાઈઝ વધારે ઓછી કરી તમારે અહીંયા સેટ કરી લેવાનું છે કંઈક આ રીતે, બરાબર. સેટ કરી તમારે બહાર નીકળી જવાનું છે. ત્રણેય ફોટા એ ફ્રેમની અંદર આવી જશે, પછી આપણે અહીંથી બહાર નીકળી જઈશું એટલે કંઈક આ રીતે આપણો ફોટો ફ્રેમની અંદર ફોટા લાગી જશે, બરાબર. હવે તમે સેટિંગમાં જઈ આનો કલર હતો એને આપણે બ્લેક કરી લઈશું, કંઈક આ રીતે થઈ જશે. હવે આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે, અહીંયા તમે જોઈ શકો છો. તો ફોટો કમ્પ્લીટ બની ગયા, તમારે સેવસ પર ક્લિક કરી કરંટ ફ્રેમ એઝ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે. એટલે તમારો પીએનજી ફોટો છે અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે. થોડુંક લોડિંગ લેશે, થોડીક રાહ જોઈ લો, ત્યારબાદ આપણો ફોટો એ કમ્પ્લીટ બની જશે, બરોબર.
તો તમે જોઈ શકો છો આ રીતે આપણો ફોટો બની ગયો છે. તો સેવ ઓપ્શન પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણે જે આપણે ફોટો બનાવ્યો છે આ ફોટો મેં તમને આપેલો છે, અંદર આપણે કલર ગ્રેડિંગ કરેલું છે. તમે જો કલર ગ્રેડિંગ કરેલો અને કલર ગ્રેડિંગ કરેલા વગરનો ફોટોમાં કેટલો ડિફરન્સ છે, બરાબર. તો આવું કલર ગ્રેડિંગ તમારે કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો તમે મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો. મેં ડિસ્ક્રિપ્શનમાં મારો મોબાઈલ નંબર આપેલો છે. પણ મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટ તમારે જોઈતી હોય તો એનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે, ફ્રીમાં કોઈને પ્રેસેટ છે તે આપવામાં આવશે નહીં, બરાબર. તો આ રીતે ફોટો સેવ થઈ જાય પછી આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણો પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે એક્યાસી, નોટ કરી લેજો અને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે શું કરવાનું છે, એ તમે આગળ ડેમોમાં જોયું કે સ્ટાર્ટિંગમાં આપણે ટેક્સ્ટ એનિમેશન સાથે ઇફેક્ટ આવે છે એકદમ જોરદાર. તો એને એડ કરવા માટે આપણે સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં આવી જઈશું, જે આપણે બીટમાર્ક છે પહેલું ત્યાં આવી જવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને મેં તમને આ રીતે ટેક્સ્ટ પિન જે આપ્યું છે તેને એડ કરવાનું છે અને એને આપણે કંઈક આ રીતે વચ્ચે સેન્ટરમાં સેટ કરી દેવાનું છે, એ તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારા વચ્ચોવચ્ચ સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે. અને આની અંદર તમે જો નીચે આપણે લખ્યું છે પ્રશાંત ડાર્લિંગ, તો એના માટે આપણે જો મેં તમને અલગથી એક નામ વગરનું પિન જે આપ્યું છે એની અંદર તમારે જે પણ નામ લખવું હોય તમે તમારી રીતે લખી શકો છો, બરાબર. પછી આની લેન્થ આપણે આગળ જે બીટમાર્ક છે ડબલ એ અગિયાર પોઈન્ટ ઓગણીસ સેકન્ડ ત્યાં સુધી ખેંચી દેવું છે. પછી આ પીએનજી છે એને આપણે સૌથી પહેલાં થોડુંક નીચે લઈ દેવાનું છે અને એ તમે જોઈ શકો છો નીચે તમને ઇફેક્ટ લેયર જોવા મળશે, તો એના પર ક્લિક કરી ઇફેક્ટ જવું છે, થ્રી ડોટની અંદર જઈને કોપી ઇફેક્ટ કરવાનું છે. પછી જે આપણું ટેક્સ્ટ પિન છે એના પર ક્લિક કરી ઇફેક્ટ જઈ થ્રી ડોટમાં જઈ અને પેસ્ટ કરશું એટલે આપણે જોઈશું પીએનજી છે અંદર એનિમેશન સાથે કમ્પ્લીટ આપણે પીએનજી આવી જશે. પછી તમારે શું કરવાનું છે, એ નીચે તમને એક લેયર જોવા મળશે ટેક્સ્ટવાળી, તો એની ઉપર ક્લિક કરી ઇફેક્ટ જોવાનું છે અને બંને ઇફેક્ટ છે એને ઓન કરી દેવાનું છે. પછી જે આ ઇફેક્ટનું આઈ બટન છે લેયરનું એને ચાલુ કરશો એટલે બેકગ્રાઉન્ડની અંદર આપણે શું આ રીતે નામ લખેલું આવી જશે. પછી તમારે શું કરવાનું છે, હવે આપણે સ્ટાર્ટિંગમાં આવી ગયું છે પીએનજી, તો હવે તમારે આવી જવાનું છે ડબલ બીટ માર્કે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશું ને આપણે જે ફોટો હતો એને એડ કરવાનો છે. ફોટાને સૌથી નીચે અહીંયા સેટ કરશું. પછી તમારે શું કરવાનું છે, ફરીથી ડબલ બીટ માર્કે આવી જવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશું અને જે પણ આપણો ટેક્સ્ટ પિન છે તો એને એડ કરી અહીંયા તમારે સેટ કરી લેવાનું છે, એ તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારે સેટ કરી હવે તમારે આ પિન છે એને પણ નીચે અહીંયા સેટ કરવાનું છે અને બંનેની લેન્થ આપણે સ્ટેટસની સુધી ખેંચી દઈશું.
ફરીથી આપણે આવી જઈશું, ડબલ બીટ માર્ક હતા ત્યાં આવી જવું છે. પ્લસ નાઇન પર ક્લિક કરીને અહીંયા મિડલ ઓપ્શનમાં આવી જઈશું અને અહીંયા આપણે શું કરશું, મેં તમને એક બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે તેને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેટ છે અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરવાનું છે. અને વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જશું અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવાનું છે, લાઇટ હાઉસ જઈને આપણે કલર ડોઝ કરશું કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. અને આની આપણે લેન્થ છે તે સ્ટેટસની લાસ્ટમાં આવી જે વધારે લેન્થ હોય એને કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે તમે જોઈ શકો છો આપણો વિડીયો કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયો છે. પણ આ વિડીયો અંદર આપણે ઇફેક્ટ લગાવ્યું છે ને ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું છે, અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઉપર તમે જો રેક્ટેંગલવાળી લેયર છે એનો આઈ બટન બંધ હશે તો એને ચાલુ કરી દઈશું અને એક્ઝેક્ટ એની નીચે તમને ગ્રુપ ઇફેક્ટવાળું ગ્રુપ જોવા મળશે, એનો પણ આઈ બટન બંધ હશે અને ચાલુ કરશો એટલે સ્ટાર્ટિંગમાં તો ઇફેક્ટ લાગી જશે, પણ આપણી જે મેન ઇફેક્ટ છે એ ઇફેક્ટ નથી લાગી. તો એના માટે આપણે ગ્રુપ પર ક્લિક કરી ઇફેક્ટ જઈશું. સોરી મિત્રો, થ્રી ડોટની અંદર જવું છે. થ્રી ડોટની અંદર આવશો એટલે અનગ્રુપ પર ક્લિક કરશો તમારો ગ્રુપ અહીંયા અનગ્રુપ થઈ જશે, અહીંયા તમે જોઈ શકો છો. અને આપણે વિડીયો અંદર જે પણ ઇફેક્ટો લગાવી છે બધી ઇફેક્ટો એ કમ્પ્લીટ લાગી ગઈ છે, બરાબર. તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બને તૈયાર થઈ ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડી હોય તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો. તો સૌથી તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો ડેમો જોઈ લો. તો આ રીતે આપણો વિડીયો બની ગયો છે. તો હવે તમે આ વિડીયોને સેવ કરવા માટે ઉપર સાઈડ જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો અને નીચે એક્સપ્રેસ પર ક્લિક કરશો તમારો વિડીયો છે એ કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા એડિટિંગ સાથે, ત્યાં સુધી જય માતાજી.